અંકલાશ ગામે આંખ અને લોહી તપાસ કેમ્પનું આયોજનમાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડી લાભ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના પ્રોજેક્ટ હેડ વિરેનભાઈ ગાંધીની વિશેષ હાજરી આપી હતી. ઉપરોક્ત કાર્યક્રમમાં 500 ગામના લોકો આ કાર્યક્રમનો લાભ લે એવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
વલસાડના ઉમરગામ તાલુકાના અંકલાસ ગામે ગ્રામ પંચાયતના સરપંચ પુષ્પાબેન રવુભાઈ વડવી અને શ્રી રામ સેના ગુજરાત રાજ્યના સંયુક્તપણે તથા શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના સહયોગે ગુરુવારે સવારે 9:30 કલાકે આંખ અને લોહીની તપાસનો કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના પ્રોજેક્ટ હેડ વિરેનભાઈ ગાંધી વિશેષ હાજરી આપી હતી. ઉપરોક્ત કાર્યક્રમમાં 500 ગામના લોકો આ કાર્યક્રમનો લાભ લે એવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
હું અંકલાસ ગામનો વતની છું, રઘુભાઈ રમેશભાઈ વડવી. આ ગામમાં મારા ધર્મપત્ની સરપંચ છે અને આજ રોજ અમે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ દ્વારા અને શ્રી રામ સેના દ્વારા એક આઈ કેમ્પ અને હિમોગ્લોબિન ચેકઅપ અને ફ્રીમાં ચશ્મા અને દવા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. એનો ઉદ્દેશ્ય એક જ હતો કે એકદમ tribal વિસ્તાર, અમારું ગામડું વિસ્તાર છે અને અહીંયા ધર્માંતરણનું પ્રમાણ થોડું વધ્યું છે. એની કારણે અમે આ હોસ્પિટલને વાતો કરી હતી અને અમને આ કેમ્પ આપ્યો. આ કેમ્પમાં વધારેમાં વધારે લોકો અમારા ગામથી લાભ લે એવો પ્રયત્ન અત્યારે અમે હાથ ધર્યો છે.
ગુજરાત રાજ્ય મહાસચિવ છું રામસેનાના. આજરોજ ઉમરગામ તાલુકાના અંકલાસ ગામે શ્રી રાજચંદ્ર હોસ્પિટલના ટ્રસ્ટ તરફથી આંખની તપાસ તથા લોહીની તપાસનો કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં અહીંયાના અંકલાસ ગામના સરપંચ શ્રી રઘુભાઈ અને એમના પત્ની, એમના થ્રુથી અહીંયા કાર્યક્રમ આ રાખવામાં આવેલ છે. આપણો મુખ્ય હેતુ એવું છે કે ઉમરગામ તાલુકાની અંદર જે આદિવાસી સમાજો છે, બધી ઘણી સમાજો છે, જેમાં ધર્મ પરિવર્તન થઈ રહ્યા છે, એ ધર્મ પરિવર્તન ન થાય અને આગળ એ લોકો આ સેવાનો લાભ લઈ શકે. દવાખાના દૂર હોય અને આ સ્થળ પર આવીને જો આપણે એમને સહાય કરીએ, મદદરૂપ થઈએ, એમાં એ હેતુથી આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
જ્યારે રામસેનાના રાષ્ટ્રીય સહસચિવ તરીકે અંકલાસ ગામના જ રવુભાઈની નિમણૂક કરવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ હિન્દુ જાગૃતતા સંદર્ભે યોજવામાં આવ્યો છે, ત્યારે અંકલાસ ગામ સહિત આજુબાજુના ગામોમાં ધર્માંતરણની ઘટના વધુ હોવાને લઈ અહીંના સ્થાનિકોને સહિત આજુબાજુના ગામના લોકોમાં હિન્દુ સંસ્કૃતિનો ફેલાવો વધુ થાય તે હેતુસર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
તો.